સવારમાં ઉઠતાની સાથે જ ગરમા ગરમ મસાલેદાર કડક ચા તો જોઈએ જ. જો ચા ના મળે ને તો આખો દિવસ સારું ના જાય. શું તમારી સાથે પણ એવું જ થાય છે? તો ચાલો આજે હું તમારી સાથે મારી ફેવરીટ મસાલેદાર ગાયના દૂધની ચાની રેસીપી શેર કરીશ. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. ચા બનાવવા માટે સૌથી પહેલાં એક ચાનું વાસણ લઈ તેમાં દોઢ કપ જેટલું ગાયનું દૂધ લઈ લેશું. તમે ગાયના દૂધની જગ્યાએ ભેંસના દૂધનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તેમાં એકથી સવા ચમચી જેટલી ચાની ભૂકી અને એકથી સવા ચમચી જેટલી અથવા તો તમારા સ્વાદ પ્રમાણે ખાંડ ઉમેરો. અહીંયા ચા અમે થોડી મોડી પીએ છીએ એટલે ખાંડ થોડી ઓછી ઉમેરી છે અને ચાની ભૂકી જો તમે ભેંસનું દૂધ વાપરતા હોય તો થોડી વધારે ઉમેરવી. અને હવે આ બધી જ વસ્તુને સરસથી હલાવીને આ ગરમ કરીશું. દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં બીજી સાઈડ ખાંડણીમાં બે ઇલાયચી અને એક લવિંગ લઈ તેને દસ્તાની મદદથી વાટી લેશું. અહીંયા તમે અડધું લવિંગ પણ લઈ શકો છો. તમને લવિંગનો ટેસ્ટ વધારે ના ભાવતો હોય તો નાનો લવિંગનો ટુકડો જ લેવો. અને જો ઉનાળામાં તમને લવિંગ ગરમ લાગે તેવું લાગે તો લવિંગને સ્કીપ પણ કરી શકો છો, પરંતુ શિયાળામાં લવિંગ ઉમેરવાથી ચા એકદમ ટેસ્ટી બનશે અને શિયાળાની ઠંડીમાં આ ચા પીવાની પણ ખૂબ જ મજા પડશે. હવે અહીંયા જોઈ શકાય છે કે લવિંગ અને એલચી અધકચરી વટાઈ ગઈ છે, એટલે કે અધકચરો પાવડર થઈ ગયો છે. તો હવે તેમાં નાનો આદુનો ટુકડો અને ચારથી પાંચ ફુદીનાના પાનના આ રીતે ટુકડા કરીને ઉમેરીશું અને ફરીથી આ બધી જ વસ્તુને દસ્તાની મદદથી વાટી લેશું. અહીંયા જો તમને ફુદીનો ના ભાવતો હોય તો ફુદીનાને સ્કીપ કરી શકો છો, એટલે કે ફુદીનો ના ઉમેરવો. અને થોડી વારમાં જ અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી ખંડાઈ ગઈ છે. તો હવે તેને સાઈડમાં રાખી દઈશું અને આપણે જે ચા ગેસ ઉપર ગરમ મૂક્યો હતો તે ચેક કરીએ. હવે આપણે ચાને ગેસની ફૂલ ફ્લેમ ઉપર ઉકળવા દેશું. તો આ રીતે ચામાં ઉભરો આવે એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દેશું અને આપણે જે આદુ, લવિંગ, એલાયચી અને ફુદીનાને ખાંડીને સાઈડમાં રાખ્યો હતો તે બધી જ વસ્તુને ચામાં ઉમેરી દેશું. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ આ રીતે ચમચા વડે હલાવતા હલાવતા ગેસની ફૂલ ફ્લેમ ઉપર ચાને ત્રણેક મિનિટ માટે ઉકાળીશું. ચાને આપણે જેટલો વધારે ઉકાળશું એટલો ચા ટેસ્ટી બનશે. અને જો ચા ઉપર ઊભા રહીને સતત તેને હલાવતા હલાવતા ચાને ઉકાળવાનો ટાઈમ ના હોય તો ગેસની સ્લો ફ્લેમ ઉપર ચાને ચારથી પાંચ મિનિટ ઉકળવા દેશું તો પણ આપણો એકદમ મસાલેદાર અને કડક ચા તૈયાર થઈ જશે. તો અહીંયા હું આ રીતે ગેસની ફૂલ ફ્લેમ ઉપર જ ચાને ચમચા વડે હલાવતા હલાવતા ઉકાળી લઈશ. ચા જ્યારે ઉકળતો હોય ત્યારે તેમાં ભૂકી ઓછી લાગતી હોય તો તમે ભૂકી થોડી ઉમેરી શકો છો અને ચાને ટેસ્ટ કરીને જો ખાંડ પણ ઓછી લાગે તો ટેસ્ટ પ્રમાણે ખાંડ પણ ઉમેરવી. અને હવે આપણો આ ચા ઉકળે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ત્રણેક મિનિટ જેવું ચાને સતત ચમચા વડે હલાવતા હલાવતા ઉકાળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ચાનો કલર કેટલો મસ્ત આવી ગયો છે અને ચાની સુગંધ પણ મસ્ત આવે છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ચાને કોઈ પણ મોટા વાસણ, એટલે કે જેમાં આપણે જેમ કે કીટલી છે, એવા કોઈ પણ મોટા વાસણમાં ચાને ગાળી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણો ચા કેટલો મસ્ત તૈયાર થયો છે. આ ચાનો કલર પણ કેટલો મસ્ત આવ્યો છે. આ ગરમા ગરમ એક કપ ચા પી લેશું ને તો પછી આપણો આખો દિવસ એકદમ મસ્ત જશે. તો ચાલો ફટાફટ આ ચાને આપણે સર્વિંગ કપમાં સર્વ કરીશું. તમે પણ એક વખત મારી આ રેસીપીથી આ મસાલા ચા જરૂરથી ટ્રાય કરજો. અહીંયા તમે ગાયના દૂધની જગ્યાએ ભેંસનું દૂધ ઉમેરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને રેસીપી કેવી લાગી. અને જો ચાની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.